Surat જિલ્લાના માંડવી તાલુકાના અરેઠ સ્ટોન ક્વોરી બંધ કરાવવાના વિરોધ ફરી ઉગ્ર બન્યો છે. પંદર દિવસ પહેલા રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં તપાસ કમિટી બન્યા બાદ પણ કોઈ રિપોર્ટ નહીં થતા આજે ફરી ગ્રામસભા બોલાવાઈ હતી, જેમાં લડત ઉગ્ર બનાવવા રણનીતિ બનાવાઈ હતી. સુરત જિલ્લામાં આદિવાસી વિસ્તાર ગણાતા માંડવી તાલુકામાં પંદર દિવસ પહેલા પથ્થરો તોડવાની સ્ટોન કરી બાબતે સ્ટોન કરી બંધ કરવાના વિરોધમાં ગ્રામજનો લડત ઉપાડી હતી. ગ્રામજનોની ઉગ્ર લડત બાદ માંડવી પ્રાંત અધિકારીની કચેરી ખાતે સ્થાનિક ધારાસભ્ય અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિની અધ્યક્ષતામાં ચાર અધિકારીઓની તપાસ કમિટી બનાવાઈ હતી અને તપાસ કમિટી યોગ્ય રિપોર્ટ નહીં તૈયાર કરે ત્યાં સુધી કોઈ ક્વોરી બંધ કરવાનો પણ નિર્ણય લેવાયો હતો. પરંતુ સ્થાનિક રાજનેતાઓ અને વહીવટી તંત્રના મેળાપીપળામાં સ્ટોન ક્વોરીના સંચાલકો નિર્ભયપણે રાત્રિ દરમિયાન પ્લાસ્ટિક ચાલુ રાખતા ફરી ગ્રામજનોમાં વિરોધનો સૂર ઉઠ્યો છે. જે તે સમયે ગ્રામજનોએ પથ્થરો તોડવાની સ્ટોન ક્વોરી ગામમાં સતંદર બંધ રાખવામાં આવે એવી માંગ કરી હતી અને રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ પણ મોટા ઉપાડે ગ્રામજનોને મોટા વચનો આપ્યા હતા અને પંદર દિવસ સુધી ક્વોરી બંધ કરવાનું પણ જણાવ્યું હતું. પરંતુ રાજ્યમંત્રીનો આદેશને પણ અવગણના થઈ હોય એવી છુપી રીતે આ સ્ટોન ક્વોરી ચાલુ રહી હતી. રાત્રિ દરમિયાન આ સ્ટોન ક્વોરીઓ ચાલતા વિડીયો પણ ગ્રામજનોએ લીધા હતા. સ્વાભાવિક રીતે પંદર દિવસ માટે સ્ટોન કરી બાબતે તપાસ કમિટી દ્વારા રિપોર્ટ કરવાનો હતો, પરંતુ આજે એ વાતને પંદર દિવસ પૂર્ણ થઈ ગયા છતાં આજે હજુ તપાસ કમિટી ગામમાં પહોંચી હતી. માંડવી તાલુકાના અરેઠ ગામે પથ્થરો તોડવાની પાંચથી વધુ સ્ટોન ક્વોરીઓ આવેલી છે. સતત બ્લાસ્ટિંગ થતા ત્રસ્ત બનેલા ગ્રામજનોએ લડત ઉપાડી છે. જોકે હવે ગ્રામજનોનો રાજ્યમંત્રી કુંવરજી હળપતિ તેમજ વહીવટીતંત્ર સામે રોષ વધી રહ્યો છે, કારણ કે પંદર દિવસની લોલીપોપ આપ્યા બાદ તપાસ રિપોર્ટ તૈયાર કરવાનો તો ઠીક, પરંતુ પંદર દિવસમાં તપાસ માટે અધિકારીઓ ફરક્યા પણ ન હતા. માંડવી તાલુકાના અરેઠ ગામે પથ્થરો તોડવા માટે સ્ટોન ક્વોરીમાં બ્લાસ્ટિંગ કરવામાં આવે છે, જેનાથી ઘરોને, ગામની ફળદ્રુપ જમીનોને મોટું નુકસાન થઈ રહ્યું છે, જેથી ગ્રામજનો હવે મરણિયા બન્યા છે. અને બીજી બાજુ સ્થાનિક વહીવટી તંત્ર, અધિકારી અને રાજનેતાઓ ગ્રામજનોનો સુખદ ઉકેલ નહીં લાવતા આજે ગ્રામ પંચાયતમાં ફરી ગ્રામજનો લડત માટે ભેગા થયા હતા અને વિવિધ પ્રકારના ઠરાવો પણ કર્યા હતા અને આવનારા દિવસોમાં તપાસ કમિટી દ્વારા ગામને સાથે રાખીને તમામ કાર્યવાહી કરવાનું પણ નક્કી કરવામાં આવ્યું હતું. તપાસ માટે ગયેલા અધિકારીઓનો પણ ગ્રામજનોએ લીધો હતો અને સ્ટોન કરી બાબતે જો દાખવાય તો ગ્રામજનો ચોક્કસ મુદત માટે ઉપાડવાની પણ ચીમકી ઉચ્ચારી હતી.
ચૌધરી છે.
હા, અરુણાબેન, જે મિટિંગ મળી હતી, તમને લોકોને જે બાહેધરી આપવામાં આવી હતી, શું કહેશો?
હા, અમને બાહેધરી આપવામાં આવી હતી કે ઓગણત્રીસ તારીખ સુધી કશું ચાલુ નહીં રાખવાનું, ખાણ પણ બંધ, કોઈ કામ કરવાનું નહીં અને કસાર પણ બંધ, કશું જ્યાં સુધી સમિતિ આવીને એમ સમિતિનું કામ ના કરે ત્યાં સુધી કશું ચાલુ નહીં રાખવાનું. પણ આ ખાણવાળાએ આ સમિતિની બી રાહ નથી જોઈ અને જે કુંવરજી સાહેબે કીધું હતું કે ઓગણત્રીસ તારીખ સુધી કંઈ કામ કરવાનું જ નહીં, પણ એ લોકોએ કુંવરજી સાહેબને પણ માન્યું નથી. તો કુંવરજી સાહેબનું પણ એ લોકો માનતા નથી, તો એમના ઉપર કોઈ ઉપરના અધિકારીનો હાથ હશે એવું અમને લાગે છે કે ત્યારે જ એ લોકો માનતા નથી.
જે તપાસ સમિતિ આવવાની હતી એ આવી છે કે શું?
તપાસ સમિતિ હજુ સુધી આવી નથી. તપાસ સમિતિ આવી જ નથી હજુ સુધી. અને આજે તપાસ સમિતિ આવવાની વાત કરે છે કે માપણી આવશે એમ કરીને, પણ બાર વાગ્યાનો અમને ટાઈમ આપ્યો છે. અને આ તપાસ સમિતિમાં બી અમને કંઈ રિઝલ્ટ ના મળે ને તો આવનાર ચૂંટણીનો અમે બહિષ્કાર કરવાના છે ગામ લોકો.
શું માંગ છે આપની?
અમારી માંગ છે કે ખાણ બંધ થાય, એનાથી અમને બહુ નુકસાન છે અને આ ખાણ અમને જોઈતી જ નથી. આ સખત તકલીફ છે, પાણીની તો અમને બહુ જ તકલીફ છે, એનાથી અમે છે ને કંટાળી ગયા છીએ. હવે આ ખાંડ સાત વર્ષથી અમે લડત આપી રહ્યા છે, હજુ સુધી અમને જવાબ મળ્યો જ નથી.
ની નિરાકરણ આવે તો શું કરો?
ની નિરાકરણ આવે તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવાના છે, રસ્તા રોકો આંદોલન કરવાના છે અને ધારણા પર બેસીશું અમે.
મારું નામ પ્રકાશ પટેલ, માજી તાલુકા પંચાયત સદસ્ય. આજ રોજ ગ્રામસભા પંચાયત ખાતે મળેલી, જેમાં અમારો મુખ્ય મુદ્દો એ જ હતો કે અરેઠમાં ચાલતી કુંવારીઓ બંધ થઈ જાય. અને ગઈ દસ તારીખે માન્ય મંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને પ્રાંત અધિકારીના નેજા હેઠળ આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું, બેઠક થયેલી ગામજનો વચ્ચે અને અધિકારીઓ વચ્ચે, જેમાં ડીએલઆર, ભૂસ્તર વિભાગ, ડીવાયએસપી, એસઓજી, એલસીબી તમામ અધિકારીઓ હાજર રહ્યા હતા. અને આમાં નિર્ણય લેવા અમારા તમામ પ્રશ્નોનું પ્રશ્નો સાંભળ્યા હતા, અમારી રજૂઆતો સાંભળી હતી અને નિર્ણય લેવાનો હતો. અને કુંવારીઓને સૂચના આપી, નિર્ણય લઈને કુંવારીઓવાળાને સૂચના આપી કે ભાઈ ઓગણત્રીસ તારીખ સુધી તમારે કુંવારીઓ ચાલુ રાખવાની નથી કે નથી બ્લાસ્ટિંગ કરવાનું. તેમ છતાં પણ બીજા અને ત્રીજા દિવસે બ્લાસ્ટિંગ કરતા હતા અને કુંવારી ક્રશર પ્લાન્ટ તો પંદરે પંદર દિવસ સુધી ચાલુ જ રાખવામાં આવ્યો, ઓગણત્રીસ તારીખ સુધી. ગઈ રાત્રે પણ અમે જાતે સુરેશભાઈ અરેઠ ચોકીના ઇન્ચાર્જ જમાદારને હારે રાખી અમે જોયું કે ક્રશર ચાલુ છે અને વિડીયો શૂટિંગ અમે ઉતાર્યું અને એમને અમે ત્યાં મોકલ્યા કે જુઓ આ ક્રશર પ્લાન્ટ ચાલુ છે. એટલે આટલા સૈદ્ધાંતિક પુરાવા સાથે અમે કહીએ તો શું સરકાર આ લોકોની સામે કોઈ પગલાં નહીં ભરે? અમારી માંગણી છે કે કસર બંધ થવી જોઈએ અને કસર બંધ નહીં થાય તો અમે લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ. આ તપાસ ઓગણત્રીસ તારીખે ફાઇનલ રિપોર્ટ આપવાનો હતો, એની જગ્યાએ પ્રાંત અધિકારીની આળસના કારણે આળસના કારણે આજે તપાસ થાય છે. અને અમારી ગામજનોની સમિતિ રચાયેલી છે, જે આ અરેઠ ગામ પેસા એક્ટ સૂચિ પાંચ મુજબ અમે ગ્રામજનોએ નક્કી કરેલી સમિતિ છે, એને રદ કરવાનો અધિકાર રાષ્ટ્રપતિએ પણ મંજૂરી આપે આપે છે આ ગ્રામસભાના ઠરાવને. તો પ્રાંત સાહેબ પોત પોતાની મનમાની કરીને પોતાના સભ્યો રાખે એટલે શું આ તપાસમાં મીંડું વાળવાનો પ્રયત્ન કરે છે કે શું? એટલે અમને તો હવે પ્રાંત સાહેબ શું પ્રાંત સાહેબ માટે પણ એક શંકાનો વિષય બની ગયો છે, જે આજે ઓગણત્રીસ તારીખે રિપોર્ટ કરવાની જગ્યાએ આજે તપાસ કરવા આવે. જેથી કરીને આ જો તપાસ યોગ્ય નહીં થઈ અને કુંવારીઓ બંધ નહીં થઈ તો આવતા દિવસોમાં અરેઠ ગ્રામજનોના તમામ આગેવાનો, તમામ પક્ષના લોકો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાના છીએ. આ જ અમારી માંગ છે.
આજે અરેઠ ગામ ખાતે અરેઠના ગ્રામજનોની જે ક્વોરી તથા લીઝ ધારકો વિશે જે ફરિયાદો હતી એના અનુસંધાને મેં કલેક્ટર સાહેબ દ્વારા જે સમિતિની રચના કરવામાં આવેલ હતી એ સમિતિના જે મેમ્બર્સ છે, આરોગ્ય વિભાગ તરફથી, ડીઆઈએલઆર કક્ષાએથી, જીઓલોજીસ્ટ તરફથી, ઇરિગેશન તરફથી, પંચાયત ડિપાર્ટમેન્ટ તરફથી એ કમિટીના તમામ સભ્યો સ્થળ પર હાજર છે અને એમને જે સોંપવામાં આવેલી જે કામગીરી છે એના અનુસંધાને કામગીરી સ્થળ પર ચાલુ છે અને બેથી ત્રણ દિવસમાં એ તમામ કામગીરીનો રિપોર્ટ કલેક્ટર સાહેબને સબમિટ કરવામાં આવશે અને એના આધારે પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
રમેશ ખંભાતી, Divyang News, Mandvi, Surat.